જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું જલારામ બાપાના વ્રત વિધિની. શ્રી જલારામ બાપા પર શ્રદ્ધા રાખી ત્રણ ગુરુવાર વિધિપૂર્વક વ્રત કરવાથી નક્કર અને અકલ્પનીય પરિણામ પ્રાપ્ત થાય છે અને આ વ્રત શ્રદ્ધા રાખી કરવાથી મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તે માટે શ્રી જલારામ બાપાના વ્રતના નિયમનું પાલન કરી શ્રદ્ધાથી વ્રતની શરૂઆત કરવી. આ વ્રત જગતના સર્વ સ્ત્રી પુરુષ કે બાળક કરી શકે છે. આ વ્રતમાં કોઈ પણ ઉંમરનો બાદ નથી. આ વ્રત ખૂબ જ ઉત્તમોત્તમ અને ચમત્કારિક છે. ત્રણ ગુરુવાર વિધિપૂર્વક વ્રત કરવાથી ચોક્કસપણે ધાર્યું પરિણામ મળે છે. આ વ્રત કોઈ પણ ગુરુવારે શ્રી જલારામ બાપાનું મનમાં સ્મરણ કરી શરૂ કરવું અને તમારી જે મનોકામના ઈચ્છા હોય તે કાર્યનો મનમાં સંકલ્પ કરી શ્રી જલારામ બાપાને અંતઃકરણપૂર્વક યાદ કરી શરૂઆત કરવી. આ વ્રતની શરૂઆત કર્યા પછી એક પણ ગુરુવાર વચ્ચે ખાડો પડે નહીં તેનું ધ્યાન રાખવું.
Are you all my personal dream?
ગુરુવારે સવારે નિત્યકર્મ પતાવી સ્વચ્છ કપડાં પહેરી શ્રી જલારામ બાપાના ફોટાને કંકુથી ચાંદલો કરી આસન ઉપર સ્થાપન કરવું. પછી શ્રી જલારામ બાપાના ફોટાને ફૂલોનો હાર ચડાવી ધૂપ પ્રગટાવી દીવો કરવો.
Everything you know is in your mind.
પ્રસાદમાં કોઈ પણ ફળ, સિંગદાણા અને કંઈ ન હોય તો સાકર પણ ધરાવી શકાય. આ વ્રત ભૂખ્યા પેટે કરવાનું નથી. દૂધ, ચા, ફળ, દહીં કંઈ પણ લઈ શકાય. એક ટાણામાં શ્રી જલારામ બાપાની પ્રસાદી સ્વરૂપે ખીચડી, મગની દાળ, તુવેર દાળ કે કંઈ પણ પ્રકારની ખીચડી બનાવી ભોજન સાથે લેવી. ખાલી પેટે આ વ્રત કદાપી કરવું નહીં. ત્રણ ગુરુવાર નજીકના કોઈ પણ મંદિરે જવું. અગર મંદિરે ન જવાય તો ઘરમાં ઈષ્ટદેવને પગે લાગી દંડવત પ્રણામ કરવા. વ્રતના ગુરુવારે અડચણ કે સૂતક લાગતું હોય તો તે ગુરુવાર ન લઈ તે સિવાયના ગુરુવાર ગણવા. ત્રીજા ગુરુવારે વ્રતનું ઉજવણું કરવું. કોઈ પણ એક નિયમ ત્રણ ગુરુવાર સુધી લેવો. ત્રીજા ગુરુવારે વ્રતનું ઉજવણું કરવું.
Are you all my personal dream?
તેમાં ત્રણ ગરીબોને યથાશક્તિ ભોજન આપવું. શ્રી જલારામ બાપાના વ્રતનો ફેલાવો કરવા શ્રી જલારામ બાપાના વ્રતની ચોપડી પાંચ, સાત, અગિયાર, એકવીસ કે યથાશક્તિ પ્રમાણે સગા સંબંધી કે પાડોશમાં આપવી. ત્રણ ગુરુવારે ભેટમાં આપવાની વ્રતની ચોપડી કે ત્રીજા ગુરુવારે વ્રતમાં મૂકવી અને પછી જ આપવી, જેથી વ્રત કરનાર અને જેમને વ્રતની ચોપડી આપો તે સર્વની મનોકામના પૂર્ણ થાય. શ્રી જલારામ બાપાનું વ્રત કરી તેનું ઉજવણું કરવાથી ચોક્કસ ધાર્યું કામ થાય છે અને સુખ, શાંતિ, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ, કીર્તિ, વિદ્યા પ્રાપ્ત થાય છે, જેમાં કોઈ શંકા નથી. તમે પણ જલારામ બાપાનું વ્રત કરી મનોકામના પૂર્ણ કરો. આ વિડીયોને લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી તમે